બીજા અયોગ્ય શબ્દનો ઉપયોગ કરી અને આપણને ક્યારેક એવું બોલી ગયા હોય કટુ વચન, તો જો આપણને એ સારું ન લાગતું હોય તો પછી આપણે બીજાને કહેતા હોય કાંઈ પણ કટુ વચન, કાંઈ પણ વ્યવહારની બહાર બે શબ્દ બોલી ગયા હોય તો ખરેખર સામી વ્યક્તિને સારું લાગશે? આપણે જ વિચારવાની જરૂર છે. એટલે જેવું આપણે વાવશું એવું જ આપણે લણી શકશું અને એવું લણવાનો આનંદ લેવો હોય ને તો મિત્રો અમારી ચેનલને તમારે રોજ ફોલો કરવાની, તમને નવા નવા વિચારો, નવી નવી વિચારધારા, કંઈક દિવ્ય ચરિત્રો. કારણ કે મહાત્મા ગાંધીજી કહેતા એ કે અહિંસા પરમો ધર્મ, એ કે કીડી જેવા જીવને પણ આપણે ન મારવાનો. આજ ગાંધીજીની શ્રેષ્ઠતા દુનિયાની અંદર પ્રસ્થાપિત થઈ ચૂકી છે અને પહેલાં હતી જ. તમે વિચાર તો કરો, આવી ભવ્યતા, આવી દિવ્યતા સરદાર વલ્લભભાઈ પટેલ કે જેમના જીવનની અંદર કોઈ મૂડી નહોતી, પાછળથી આ લોકમાંથી સ્વર્ગવાસી થયા ત્યારે મિત્રો શું એમને પોતાનું જીવન દેશને અર્પણ કરી દીધું હે. આવા આવા શૂરવીરો, આવા આવા લડવૈયાઓ, આવા આવા ઘડવૈયાઓ પોતાના જીવનથી દુનિયાને એક નવો રાહ સીંધ્યો, પોતે એમાં ઘડાણા, પોતે તૈયાર થયા અને એવી દિવ્યતા એણે સમાજને પ્રસ્થાપિત કરીને આપી. તો મિત્રો આવું બધું જોવા માટે, આવું બધું શાંતિ અને સ્થિરતા માટે, આવી દિવ્યતા માટે આપણે સારા સારા માણસોનો યોગ, સારા સારા પુસ્તકો વિશેષપણે કરી અને જીવનની અંદર આપણને દિવ્યતા અપાવે, ભવ્યતા અપાવે અને આપણા જીવનનું કોઈ ઉર્ધ્વગતિ થતી હોય અને કંઈક આપણા જીવનમાં સુખ વધતું હોય. કારણ કે આજે દુનિયા પાસે બધું જ છે, બધું જ છે દુનિયા પાસે, પરંતુ મનની શાંતિ નથી, સારી નીંદર નથી કરી શકતા. શું કામ? કે આપણે આપણા મનની અંદર એ મેમરી કાર્ડની અંદર નેગેટિવિટી આપણે ભરી છે. જો પોઝિટિવિટી આપણે ભરશું તો એની અંદર એક ભવ્યતા આવશે, એક દિવ્યતા આવશે અને એક તેજોમય સમૂહનો, એક અસ્તિત્વનો એક પ્રભાવ પડશે આપણા જીવનની અંદર. મિત્રો આ બધી વાતો એટલા માટે છે કે આજે આપણી પાસે કોઈની પાસે પુસ્તક ખોલવાનો સમય નથી, તો આવા આવા વિડીયોના માધ્યમથી મને કે તમને આપણે શોર્ટકટ જીવન જીવી રહ્યા છીએ અને આપણે જીવવું જ પડે તો જ આપણે ચાલી શકીએ. તો આવા બધા વીડિયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરાવજો. કારણ કે જીવન એક દિવ્યતા ભરેલું છે, જીવનમાં એક ભવ્યતા છે કે જીવન આપણને શ્રેષ્ઠતાપણાની પ્રદાનતા કરે. આવા ઐતિહાસિક ઘટનાઓના સાક્ષી આપણા જીવનની અંદર કંઈક અંશે મહાત્મા ગાંધીજીનું જીવન ચરિત્ર, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ, આવી વિશેષપણે કળીને કાળજી આપણે રાખશું તો આપણું જીવન ભવ્ય બનશે, આપણું જીવન દિવ્ય બનશે. કારણ કે આવા મહાપુરુષોને આપણે આદર્શમાં રાખશું. અબ્રાહમ લિંકનજી નવ નવ વખત ઇલેક્શન હાર્યા છતાં પણ નહોતા હાર્યા. શા માટે? કે એમને કંઈક કરવું હતું, એમની એક ભવ્યતા હતી, એમની એક દિવ્યતા હતી. તો એવા રોજ અમારા વિડીયોને તમે ફોલો કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરાવજો અને ભાઈઓ બહેનો તમારા ગ્રુપમાં બધા જને શેર કરજો.